ચેતનભાઈ, તમે જે ફિલ્ડમાં છો ત્યાં અને બીજા ઘણા બધા યુવા મિત્રો જોડાયેલ છે, તો એમને શું એક સંદેશો દેવા માંગો છો? કારણ કે આ અત્યારે આઈપીએલ ચાલી રહ્યું છે, તમને બધાને ખ્યાલ છે ને, એમાં લોકો ડેઈલી ભલે પોતાને નાની અમાઉન્ટ લાગતી હોય છે પણ કરોડો રૂપિયામાં એવા મોટા સ્કેમ થાય છે, તો એના વિશે તમારું શું કહેવું છે ખાસ?
હવે જો આઈપીએલ ની વાત કરું તો આઈપીએલમાં પણ આજે એવું માનવામાં આવે છે કે આઈપીએલ એક ગેમ છે, રમત છે, પરંતુ એ રમત પાછળ બધા લોકો જાણે છે કે એક મોટી સટ્ટા બજાર ચાલી રહી છે, બરાબર છે?
રાઈટ,
અને એ લોકોમાં ઘણા લોકોનો ભોગ બન્યો છે. તમે એક વસ્તુ મારી સાંભળો, બધા લોકો ધ્યાનથી સાંભળજો, એક વાત તમને કહેવા માંગુ છું. હવે આઈપીએલમાં લોકો પ્લેયરો ખરીદવામાં આવે છે, પહેલી વસ્તુ તો એ, બરાબર છે? અને ખરીદેલા આજ માણસ મને કોઈ ખરીદે તો મારી વેલ્યુ તો મારી એ માણસ મને તો ખરીદે એમ જ મારે કરવાનું હોય કે નહીં? પહેલી વસ્તુ તો એ થઈ ગઈ, બરાબર છે?
બરોબર.
ટીમ આખી ખરીદવામાં આવે છે અને તમે જો પ્લેયર કરોડોમાં મંગાય છે.
હમ રાઈટ.
અને ઇન્ડિયામાં અત્યારે નાઇન્ટી પર્સન્ટ એવું છે કે આઈપીએલ અત્યારે ચાલે તો માણસ એમાં આઈપીએલ નું જે એકચ્યુઅલ ગેમ નથી જોતા, બરાબર છે? અને એક પ્લેયર માટે પડાપડી કરે છે, એના માટે જો લોકો બાંધે છે, પરંતુ એ પ્લેયરની હકીકત હું તમને કહું છું, બરાબર છે? હવે સાંભળજો, એક પ્લેયર રમતો હોય છે, તમે જો એના ટી શર્ટમાં એક અહીંયા એડવર્ટાઇઝમેન્ટનો લોગો હોય છે, એના ગ્લોવ્સમાં હોય છે, એના હેલ્મેટમાં હોય છે, એના બેટમાં હોય છે. તો આખી આખી જો આઈપીએલ છે એ પ્રમોશન માટેનું આઈપીએલ છે, હું એમ માનું છું.
હમ
તો લોકોને એમ કહું કે તમે આઈપીએલ ચલો એ વસ્તુ તમે અત્યારે આઈપીએલ ને એક ગેમ તરીકે લ્યો, તમે એન્જોય કરો.
એક એન્ટરટેનમેન્ટ તરીકે જુઓ. રાઈટ
હા, તમે એક એન્ટરટેનમેન્ટ તમે જો, બધા ફેમિલી સાથે જો, એન્જોય કરો, ચીલ આઉટ કરો. એમાં તમે હવે સામ સામે લોકો બાધી પણ પડે છે કે એના લીધે. અને આ એક પ્રમોટિંગની વાત કરું છું.
રાઈટ
અને બીજી મારે બે શબ્દ એ કહેવા છે કે અત્યારે જો આપણા સમગ્ર જિલ્લામાં આ એક બેટિંગનું ચાલે છે, બરાબર છે? તો મારે બધાને એ જ કહેવું છે કે આ બેટિંગનું ચાલે, તમે એને ધ્યાનથી જો વસ્તુ શું છે, અવેરનેસ એ લઈ આવો. અને સર, એક વાત મારી કહેવી, મારા પ્રોફેશન તરીકે તમે પૂછ્યું તો હું તમને કહી દઉં છું કે સાહેબ, હું અત્યારે સેનામાં કામ કરું છું, બરાબર છે?
રાઈટ.
તો અમને સાહેબ એવા ઉદાહરણ અમારા એવા ક્લાસીસ લેવામાં આવે છે સાયબર સિક્યુરિટીના લીધે બહુ, કારણ કે જો તમે બોર્ડર પર લડો, ફાઇટ કરો, તમે કેટલા લોકોની દુશ્મનને મારી શકો? વધીને વીસ પચીસ જણાને મારી શકો.
હા, જે સામે છે એને.
પરંતુ હા, પરંતુ એક એવી લિંક આવે છે કે તમારા બધાના ફોન આવે છે, બધાના ફોન એક્સેસ થઈ જાય છે, બધાના ઇકોનોમિક સ્પાઈમાં જ રહી લોકો.
હા, ફિશિંગ ટેકનોલોજી.
હા, એ ટેકનોલોજી ત્યાંથી તો એ પણ એક મોટો ક્રાઇમ છે, એ પણ એક ટેરરિઝમ, આપણે ટેરરિઝમ છે કહીએ તો, બરાબર? તો લોકોની અને જો આ અત્યારે આ લિંક વાળી વસ્તુ છે ને, લિંક વાળી વસ્તુનું તમને મારા તરફથી જે મારું શું કહેવાય, મારો જે ખ્યાલ છે એ રજૂ કરું તો અમારા ક્લાસમાં અમને સમજાવવામાં આવતું કે જેટલી પણ આ લિંકો છે એ લિંકો made by China, maximum made by ચાઇનાની link છે. બે હજાર ઓગણીસ થી આ લિંકનું પ્રમોશન કરવામાં આવ્યું હતું ઇન્ડિયામાં, ઇન્ડિયાને મતલબ ડાઉન કરવા માટે. પરંતુ ઘણા લોકો જે અવેર છે આ લોકો આમાં પડ્યા નથી અને ઘણા લોકો અમુક લાલચી બાબતમાં આવી અને આ લિંકમાં ચક્કરમાં પડ્યા છે. હવે લિંકનું કામ શું હતું? બેટિંગ એપ નહીં, આ લિંકનું કામ એવું હતું કે લોકોના અકાઉન્ટ છે, બેંકના અકાઉન્ટ, એ અકાઉન્ટ ડાયરેક્ટ લિંક એક્સેસ કરી લેતી. એક્સેસ કરવાનો મતલબ હું સાદી ભાષામાં કહું તો તમારી અકાઉન્ટની બધી ડિટેલ એ લોકો આવી જતી એના કોમ્પ્યુટરમાં. અને તમે જોતા હો કે એટલો સ્કેમ થઈ ગયો, એટલા પૈસા ઉડી ગયા, કેવી રીતે થયા? આના લીધે થયા. અને હવે શું થયું કે ઇન્ડિયામાં ખબર પડી કે આ લિંક આવું કામ કરે છે, એટલે ઇન્ડિયામાં એ હાઈલોની કામકાજ. પરંતુ અત્યારે હાલના સમયમાં ઘણી એવી બેટિંગ એપના બેટિંગ એપના ચક્કરમાં આવી લિંક છે એકચ્યુઅલ બેટિંગ એપ નથી, એ એ લિંક છે કે બેટિંગ એપ સાથે જોડવામાં આવી અને લોકોને અત્યારે શું લાગે, તમે લોકો ગેમ રમીએ છીએ, પ્લેન ઉડાડીએ છીએ, કલર મેચ કરીએ છીએ, પૈસા આવે છે, પરંતુ આવનારા બે થી ત્રણ વર્ષમાં એ લોકોના અકાઉન્ટ છે એનો આખો ડેટા ઓલા પાસે છે,
રાઈટ. એક મિનિટ વીરુભાઈ, તમે જે કીધું છે ને, તમારામાં મેં ઓલરેડી ત્રણ થી ચાર વાર રિક્વેસ્ટ સેન્ડ કરું છું, તમારા તરફથી એક્સેપ્ટ નથી થતી, ફરી એકવાર મોકલું છું.
બરાબર છે.
તમે છે ને મેસેન્જરમાં જઈ અને I think તમે ફોલો કરી, એકવાર ફોલો કરી લો, અધરવાઇઝ ઇન્વાઇટમાં જઈને તમે જોઈન આપો. મેં ઓલરેડી તમને ત્રણ થી ચાર વાર તમને રિક્વેસ્ટ ફરીથી એકવાર મોકલું છું અને તમારા તરફથી જે પણ રિક્વેસ્ટ આવે છે એ પણ હું એક્સેપ્ટ કરું છું. તમારા કેમેરામાં એકવાર સેટિંગમાં જોઈ લેજો. જી રમેશ, સોરી.
હા, તો કહેવાનો મતલબ એ હતો કે બહારની જે કન્ટ્રી છે, આમ આપણે તો અહીંયા નાનકડા ગામથી મુદ્દો ઉપાડ્યો છે, પણ બહારથી પણ બહારની કન્ટ્રી છે ઇન્ડિયામાં આવીને આવા ઇન્ડિયાનો જે યંગ, દેખો ઇન્ડિયાનો આપણે વિકાસ કરવો હોય તો યંગ જનરેશન વિકાસ વધારે કરી શકે મારા ખ્યાલથી, બરાબર છે. આપણે કે રીઢની હડ્ડી કહેવાય આપણા યંગ યુવાનો છે. હવે એવા લોકોને જેવા રસ્તામાં દોરવામાં આવે તો આપણે ઇન્ડિયાનો વિકાસ કેમ થાય છે? તો લડાઈ છે બોર્ડરના બીજી પારની છે અને લડાઈ આપણે ખુદ અહીંથી પણ લડવાની છે.
હમ
તો મારો મેસેજ આ જ છે.
હમ
અને બાકી ઘણા બધા એવા સ્કેમ ચાલે છે, એ અમે અમારી અવેરનેસના જે સંદર્ભમાં બોલીએ છીએ, શોર્ટથી અમે વિસ્તૃત માહિતી આપશું. અને બાકી અત્યારે મુદ્દો હું એમ કહું છું કે અત્યારે ઘણો આપણે મીડિયામાં રોષ ફેલાય છે અત્યારે ઇન્ફ્લુઅન્સરોનો, સામે સામે પડાપડી થઈ છે.
હમ હમ
તો હું એક નમ્ર નિવેદન બધાને કે કોઈ પર્સનલી કોઈ માણસને કહેવામાં નથી માંગતા, અમે અમે એક વસ્તુ કહેવા માંગીએ છીએ કે જે લોકો આનો સપોર્ટ કરે છે તમે એ લોકોને સમજાવો, પેલા માણસ સમજણથી સમજાવો.
હા, બરોબર છે,
નો ભાઈ, તમે તમારી અવેરનેસ તમારામાં લઈ આવો. તમે આજ માની તમે તમે માની લો કોઈ ચીજને આજ ફોલો ન કરો તો એ ચીજ કોને પ્રમોટ કરવા જવાની છે, બરાબર છે?
બરોબર, એકદમ રાઈટ, એકદમ સાચી વાત છે.
તમને સારું લાગે તો જ તમે ફોલો કરો, તમને ન લાગે તો તમે ન કરો, સીધી વાત છે, બરાબર છે. અને કોઈ જયારે પર્સનલ વિવાદ નથી, આ એક જાગૃતતા લેવા માટેનું અમે કામ ચાલુ કર્યું છે. તો બસ મારું કહેવાનો મંતવ્ય એ જ છે. બાકી પ્લીઝ હેન્ડ ઓવર આપણે રમેશભાઈ.
જી રમેશભાઈ, ખાસ તમે જણાવો.
ચેતનભાઈ, પેલા તો તમે એક તો દેશની સેવા કરો છો પેલા એ ફર્સ્ટ, અને તોય તમને આ બધી ટૂંકમાં અંદર આપણા એરિયામાં જે શું થઈ રહ્યું છે ત્યાંની તમને ચિંતા છે, તો આ તમે અંદરથી જે એક ગોડ ગિફ્ટ કહી શકીએ.
આટલો ટાઈમ આપ્યો છે આપણા માટે, એક તો ખૂબ ધન્યવાદ છે. બરોબર છે, એકદમ સાચી વાત છે. અને બીજું વીરુભાઈ, તમને એક્સેપ્ટ કરો, મેં તમને ફરીથી એકવાર મોકલી છે. આપણે કંડોરિયા સાહેબ છે, વીરુભાઈ કંડોરિયા, એમનો વિડીયોઝ પણ મેં જોયો છે. મેં તમને રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી છે. I think Virubhai તમે એક્સેપ્ટ નથી કરતા. તમારામાં ઇન્સ્ટાગ્રામમાં લાઈવમાં જઈને તમે એક્સેપ્ટ આપો.
એક મિનિટ વીરુ, હું વીરુભાઈ તમને એમ કહું, તમે છે ને ઇન્સ્ટા આઉટ કરી દો મારા ફોનમાંથી, ફરીથી તમે ઇન્સ્ટામાં ઓપન કરો અને ફરીથી તમે જોઈન થવાની ટ્રાય કરો, મે બી થઈ જાય.
હા, રાઈટ રાઈટ, અને મને રિક્વેસ્ટ સેન્ડ કરો. જી રમેશભાઈ, ખાસ બીજી તમે વસ્તુ જણાવો કે કઈ રીતે લોકોને ફિશિંગ મેઇન વસ્તુ કઈ રીતે લોભામણી, અત્યારે ઓલરેડી બેટિંગ એપ્લિકેશન સિવાય ઘણી બધી એપીકે એપીકે ફાઇલ પણ વોટ્સએપમાં મોકલતા હોય, તો એના વિશે થોડું ચર્ચા કરીએ આપણે એમાં.
આમાં શું છે વિક્રમભાઈ, અટાણે ઓનલાઈન નો જમાનો છે ને, તો બહુ એલર્ટ રહેવું પડે. હમણાં એક આવ્યું હતું કે ભાઈ કંકોત્રી કે એવી એપીકે ફાઇલ આવે, એ ફાઇલ તમે કરો એટલે તમારો એન્ડ્રોઈડ ફોન હેક થઈ જાય.
હા, ડિજિટલ કંકોત્રી,
ભાઈ હેક કરીને બીજા એના ગ્રુપમાં બધાને મોકલી દે કે આ તો કંકોત્રી છે ભાઈ, એમ કરીને ઘણા એના ગૂગલ પે એકાઉન્ટ અને ઘણી બધી વસ્તુ હેક થઈ ગઈ. મારી પાસે ઘણા એવા કેસ આવ્યા હતા. એટલે આમાં એલર્ટ રહેવું તો બધી ઠેકાણે જરૂરી જ છે ઓનલાઈન.
એકદમ એકદમ સાચી વાત છે કે ખાસ
અને બીજું એક એક ઇન્ફ્લુએન્સર ને બધાને કહેવા માંગુ છું કે હવે માનો કે દસ કે ફોલોવર થયા હોય તો આપણે એમ કહીએ મારી દસ કે ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ, એક લાખ ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ કે વન મિલિયન ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ, તો તમે એને ફેમિલી માનો છો તો ફેમિલીને તમે અવરા રસ્તે લઈ જાઓ તો એ આપણી જિમ્મેદારી થાય ને. તો આપણે કોઈ પણ એડ કરીએ છીએ તો ઈ એડ થી આપણી ફેમિલીને નુકસાની ન જવી જોઈએ.
સો ટકા.
મેન પેલો ટૂંકમાં ઇન્ફ્લુએન્સર ને પણ સમજવાની, કોઈ એક માટે નથી, જનરલી વાત છે.
એકદમ સો સો ટકા વાત સાચી છે કે લોકો તમારાથી ક્યારેય કોઈનું ખરાબ ન થવું જોઈએ. નો ડાઉટ બધા લોકો સારું કામ કરી રહ્યા છે અને બધા ઇન્ફ્લુએન્સર, હું તો કહું છું ક્યાંક ને ક્યાંક મદદરૂપ પણ થઈ રહ્યા છે, નો ડાઉટ, ખાલી બેટિંગ એપ્લિકેશન.
હા બસ.
પરંતુ એક જ રિક્વેસ્ટ છે, ઘણા બધા સાધન. રમેશભાઈ, ખાસ તમને વાત કરું કે તમે બેટિંગ એપ્લિકેશનનું પ્રમોશન નથી કરતા, તમે તો મોટા ઇન્ફ્લુએન્સર છો, તો શું તમારા મીન્સ કે પેમેન્ટ તમને નથી આવતું? બીજી ઘણી બધી કંપની છે કે જેમાં તમે પ્રમોશન કરી રહ્યા છો.
અરે વિક્રમભાઈ, હા જી, મારે તો ટેક ટોપિક છે, તો મારે ટૂંકમાં ઇન્કમ એમ માનો ને કે એડસેન્સ ની ઇન્કમ જ જોરદાર આવે છે, એટલે હું ઘણી સ્માર્ટફોન કંપનીને ના પાડી દઉં છું. અમુક સ્માર્ટફોન કંપની એવી હોય, દાખલા તરીકે હમણાં જ એક કંપની આવી હતી, નામ નથી લેવું આપણે, મને કે રમેશભાઈ આપણો એક ફોન લોન્ચ થાય એમ છે, તમારે રિવ્યુ કરવાનું છે, બોલો ચાર્જ.
બરોબર. હા હા
એટલે મેં મારું એક્સ વાય ઝેડ ચાર્જ કીધું, તો એ કે પછી એક બીજી અમારી કન્ડિશન છે, એ કે હું કહું હું કન્ડિશન?
હા હા
એ કે મહિનો દી સુધી એક સ્માર્ટફોન તમારે રિવ્યુ નહીં કરવાના.
ઓ હા,
હવે ઈ કંપની મને એમ માનો ને કે થોડું એવું ચાર્જ આપતી હતી, એમ માનો કે ત્રીસ ટકા ચાર્જ આપતી હતી, અને બીજી એક કંપની છે જેની નેવું ટકા ચાર્જ આપ્યું છે, અને કોઈ પણ એનો ટૂંકમાં એવું નથી કે ક્રાઇટેરિયા નહીં કે તમે તમને જે મન પડે એ કરો, કારણ કે એ બેસ્ટ વસ્તુ હતી એટલે.
ટર્મ્સ એન્ડ કન્ડિશન નથી, રાઈટ.
અને આને જેને ટૂંકમાં એક એમ માનો ને કે સોનાના ભાવમાં ચાંદી વેચવી હોય ને, એટલે આવા બધા કન્ડિશન હોય ટૂંકમાં શોર્ટમાં કહું છું.
ચેતનભાઈ ચેતનભાઈ ખાસ વાત કરું, હું ઓલરેડી બે ઇવેન્ટમાં ગયેલો, રમેશભાઈ તો ઘણી બધી ઇવેન્ટમાં ગયા, ગૂગલ ઇવેન્ટમાં. હવે કોઈ વિરોધ નથી, પણ ખાસ થોડું કાલે મને લાગે એવું કે ભાઈ ઘણા લોકો કહે છે કે ભાઈ જેને કઈ એપ્લિકેશનનો પ્રમોશન નથી મળતું એટલે આ વિડીયો બનાવે છે અને આ રીતે કરે છે. પરંતુ મિત્રો ખાસ રમેશભાઈ કાલે વિડીયો પણ બનાવ્યો છે, અને રમેશભાઈનું જે આપણે કહે છે ને કે ઘણા ટાઈમ પહેલા આજે કોઈ સોશિયલ મીડિયામાં હતું નહીં ત્યારે જો એમનો, અને અત્યારે મોસ્ટ ટેકનિકલ ટેકનિકલ ગુરુજીનું બધા નામ સાંભળ્યું છે, એ લોકો સાક્ષી છું. લાસ્ટ ટાઈમ અમે ઇવેન્ટ હતા five star hotel, seven star હોટેલમાં જેનું સ્ટે કરાવે, ગાડી તેડવા આવે, અને કહું છું ને એક ક્રિએટર પાછળ સિત્તેર થી એસી હજાર રૂપિયા એ લોકો ખર્ચે છે. એ એ એ ટાઈપના આપણા ભાઈ છે, તો બહુ જ આપણને ખુશી છે કે રમેશભાઈ જેવા લોકો આપણને આપણી સાથે છે અને એક સારી એમનું, કારણ કે એ અત્યારે એનું એક ચેનલ છે એમાં લાખો રૂપિયા કમાય છે.
બરાબર.
હું આજે એક વસ્તુ છે એને કાલે એક સ્ક્રીનશોટ પણ શેર કર્યો તો એમાં લોકો સમજવા વાળા સમજી ગયા છે. તો એ ક્યારેય કોઈને નીચા ન દેખાડવાની કોશિશ કરાય. જે પણ લોકો છે એ પોતપોતાની રીતે પ્રમોશન કરે છે. રમેશભાઈ નથી ગેમનું કરતા એવું નથી રમેશભાઈને કઈ નથી મળતું. આજે હું કહું છું મને આવી છે એપ્લિકેશન માટે, હું ડેલીના મારે ઓલરેડી સારી એવી ઇન્કમ છે મારા આઈડીમાં, તમે જોઈ શકો છો. પણ ક્યારેય બેટિંગ એપ્લિકેશન નથી કરવી આપણે અને નથી કરતા, સમજી ગયા? જી ચેતનભાઈ બોલો.
તો રમેશ રમેશભાઈની ઇન્કમ ની વાત કરું તો એના ગામડાના લોકોને બધી ખબર છે રમેશભાઈની ઇન્કમ ક્યાંથી ને કેટલી છે, બરાબર છે. હવે હું એમ વાત કરું કે જો આજ તમે હું તમને એક સાચી એક તમને ડેફિનેશન આપું કે ક્રિએટર કોને કહેવાય.
હમ
ક્રિએટર, સાચો ક્રિએટર અને ઇન્ફ્લુએન્સર કોને કહેવાય કે પહેલે ઇસ્તેમાલ કરીએ ફિર વિશ્વાસ કીજીએ.
રાઈટ.
કોઈ પણ ચીજ હોય, તમે આજ માનજો કે ફોન લઈ આવ્યા છો, આ રમેશભાઈ એક્ઝામ્પલ આપી દઉં તો ફોન લઈ આવે રમેશભાઈ ખુદ એના વિડીયો જો પાણીની કુંડીમાં બોળવામાં આવે, ફોનને રાખવામાં આવે, પૂરો ટ્રાયલ લે, પછી ખુદ જોઈ કે ભાઈ આ વસ્તુ સાચી છે કે નથી.
અને ઘણી વાર ના પણ પાડેલી છે રમેશભાઈ, ઘણા વ્યક્તિઓમાં ના પણ પાડેલી છે.
પછી હા, ના પણ પડે છે, હા હા. અને આજ એની જો જળાની એનું જો આજે ફેમિલી જળવાઈ રહી છે યુટ્યુબની, તો એનું કારણ શું છે? એક વિશ્વાસ છે કે રમેશભાઈ આજ ઉઠીને આ ફોન લોન્ચ કર્યો, મતલબ એ લોન્ચ ફોન ટેસ્ટેડ છે એમ, બરાબર છે. એટલે ક્રિએટરોને મારે એ કેવું ભાઈ કે બધા ક્રિએટરો તમે કોઈ પણ ચીજ તમે પબ્લિકને શું કહેવાય તમે રિપ્રેઝેન્ટ કરતા હો તો પેલા એ ચીજ તમે ખુદ જોવો અને ટ્રાયલ લ્યો પૂરા, બરાબર છે. એટલે કાલ પબ્લિક તમારી ફેમિલી તમારી ફેમિલી બનીને રહી. આપણે ઘરે આપણે ઘરના લોકો હોય તો આપણે એને ખાવામાં થોડું ઝેર પીરસીએ, આપણે સારા સારું શાક ને સારી વસ્તુ જ પીરસીએ, બરાબર છે.
એકદમ સો ટકા વાત સાચી છે.
સમજો ક્રિએટરો બધા ખાસ.
આજે આજે રમેશભાઈને કહું છું ને કે રમેશભાઈના ઇનબોક્સમાં ડેલી સો સો લોકોના મેસેજ હશે. મોબાઈલની દુકાન જાય ને તો મોબાઈલના દુકાન વાળા નથી માનતા, રમેશભાઈને પૂછે છે, રમેશભાઈ આન્સર પણ દે છે. આજે અમે હું કહું છું ને બે ત્રણ દિવસ અમે લોકો દિલ્હી ગયા અને સાથે જ હતો, અમે લોકો સાથે જ હોય છે, તો એને ઇનબોક્સમાં એવા જ મેસેજ આવે કે રમેશભાઈ આ ફોન લેવાય ન લેવાય, આ લેવાય, કારણ કે એ લોકો આના ઉપર પૂરો ટ્રસ્ટ બેસાડે છે. નકર રમેશભાઈને જેમાંથી કમિશન મળતું હોય એ જ ફોન એને સજેસ્ટ કરવાના છે.
સો ટકા
પણ રમેશભાઈ છતાં એમ કે ભાઈ આ ને આ બે આ બજેટમાં સારા છે, સમજી ગયા?
સો ટકા.
જે રમેશભાઈ ખાસ થોડું જણાવો તમે. અને કંડોરિયા સાહેબ ખાસ હું હજુ એકવાર તમને ફરીથી જોઈન, તમને ઓલરેડી દસ થી પંદર વાર રિક્વેસ્ટ મોકલી છે, તમે એક્સેપ્ટ નથી કરતા સાહેબ.
હા,
તમારા કોઈ કેમેરા સેટિંગ કે ઇન્સ્ટાગ્રામ સેટિંગમાં ખાસ જુઓ તમે. જી રમેશભાઈ બોલો.
રમેશભાઈ એડ થાય એમ છે કે નથી થાય એમ?
હું કહું ઓલરેડી ત્રણ થી ચાર વાર મેં રિક્વેસ્ટ સેન્ડ કરી, ફરી એકવાર સેન્ડ કરું છું, કારણ કે I think ત્યાં એમનું સેટિંગ બંધ છે, કેમેરો બંધ છે કે વીરુભાઈ કંડોરિયા ઇન્વાઇટ ઇન્વાઇટ પણ કરું છું. વીરુ અંડરસ્કોર કંડોરિયા અંડરસ્કોર આઈડી ને મેં ફરી એકવાર મોકલું છે. વીરુભાઈ એક્સેપ્ટ કરજો. જી રમેશભાઈ, ત્યાં સુધીમાં તમે નવી ટેકનોલોજી વિશે કઈ જાણકારી આપો, કારણ કે હમણાં લેટેસ્ટ એક્સપોમાં ગયા હતા તો ઘણી બધી એવી ટેકનોલોજી પણ આવી રહી છે, એના વિશે કરો ને ખાસ.
તો
પછી આપણે ઓલરેડી લાઈવને પણ દસ મિનિટમાં જે કોઈને કંઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી શકો છો. આપણે છેલ્લી દસ મિનિટ છે એ કોમેન્ટ્સના આન્સર આપવાની કોશિશ કરીશું. જે પણ ભાઈને, ચેતનભાઈને યા રમેશભાઈને કંઈ પણ ક્વેશ્ચન કરવો હોય તો કરી શકો છો.
અને બીજું સાહેબ, મારે ખાસ આપણા યુવાનોને એક સંદેશ દેવો છે, એક ફૌજી તરીકે સંદેશ દેવો છે કે મિત્રો, આજકાલ ફોનના ચક્કરમાં આપણે આવી અને ચોવીસ કલાક ફોનમાં, ચોવીસ કલાકમાંથી માત્ર છ થી સાત કલાક એવરેજની અંદર આપણે લોકો કરે છે જે યુવાનો, બરાબર છે?
હા બોલો. જી
પહેલાના સમયમાં લોકો ગેમ રમતા, ગેમ તમે જો બે દડે રમતા, આપણે કહીએ તો ગામડે ગામડે થપોતા રમતા, ઘણી બધી ગેમ રમતા. તો હવે માહોલ જોવા જ નથી મળતો ગેમ, આપણે ગેમ રમવાનો, એકચ્યુઅલ ગ્રાઉન્ડમાં ગેમ રમવાનો. લોકો ફોનના ચક્કરમાં પડી ગયા છે. તો હું એમ તો ગામડે પાછો એવો માહોલ બનાવો, આપણે દ્વારકામાં એવો માહોલ બનાવી દઈએ ભાઈ, સમગ્ર સૌરાષ્ટ્રનો માહોલ બનાવી દઈએ દ્વારકાનું એમ બોલું છું, બરાબર?
વાહ વાહ. ખાસ સાહેબ તમે કીધું એ પ્રમાણે હું કહું છું ને, રાજકોટમાં અમારે એક છે સન્ડેના જે સ્ટ્રીટ ગેમ છે આપણી ભૂલાઈ ગઈ છે.
હા
આજે હું બાળા સાહેબને યાદ કરીશ કે એ લોકો નો મોબાઈલ, છોકરાઓને મોબાઈલ છોડી અને આખા દિવસમાં એને જે આપણા ગીલી દંડાથી લઈ અને એવી ગેમ્સ રમાડે છે.
હા
અને હું ખબર કે પર્સનલી બધા પેરેન્ટ્સને પણ કહીએ છીએ કે આ એક આના ઉપર ખાસ ધ્યાન આપે. જી, કોઈને ક્વેશ્ચન કરવો હોય તો ખાસ કરી શકો છો.
બરાબર
રમેશભાઈ જોઈ લેજો, કઈ પૂછે કોઈ તો આન્સર દેજો.
બરાબર છે.
રમેશભાઈ બીજું કઈ કહેવા માંગતા હોય તો ખાસ કહેજો. ઘણા લોકો વાહ ચેતનભાઈ મન થઈ ગયું.
બાકી તો હા, બાકી તો હું
હા, આઈ લવ ગુજરાત ઇન્ફો જો મિત્રો ખાસ આપણને પહેલેથી જ સપોર્ટ કરતા રહ્યા છે અને બહુ જ સારું કન્ટેન્ટ પણ પ્રોવાઈડ કરીએ છીએ. મેરુભાઈ કંડોરિયા ખૂબ સારી વાત કરી. જી, મોટા મોટા વિરાટ કોહલીને એ જ કરે છે એનો વિરોધ. સાહેબ એ લોકો કરે છે વિરોધ, તમે નો ડાઉટ. અમે બધાને કહીએ છીએ કે જે ગેમ અમે કોઈ પર્સનલી નથી લીધું, આપણા કોઈના પર્સનલી નથી કીધું, જે પણ કરે છે એ વિરોધ એમાં બધાનો વિરોધ છે. આમાં કોઈ એક પર્સનનો મેં ક્યારેય નામ નથી લીધું આ વિડીયોમાં અને કહેવા પણ નથી માંગતા, પણ છતાં પણ કારણ કે એ લોકો અને ન કરે તો સારું છે. આપણો આપણો પહેલા આપણા ઘરથી અને આપણા ગુજરાત આપણા સિટીથી આપણે સ્ટાર્ટ કરીએ કે બને ત્યાં સુધી અમારા વિડીયોથી કોઈ બે લોકોને પણ સારો સંદેશો મળશે ને તો અમારા માટે આ વિડીયો આ લાઈવ છે એ સક્સેસ છે. જી
બરાબર છે. અને હું એક પાછી એ ચીજ કહેવા માંગુ છું કે જે લોકો પણ આ લોકોની એપ્લિકેશન સપોર્ટ કરે છે, મતલબ એપ્લિકેશનની એડ કરે છે, એ લોકોને લોકો તમે એને સમજાવો, તમે તમારા શબ્દોથી સમજાવો, એના ફેમિલીને હું રિક્વેસ્ટ કરું, બે હાથ જોડીને વંદન કરું કે તમે તમારા બાળકો કરતા હોય, તમારા કોઈ પરિવારમાં એવું કોઈ કરતું હોય, તમે એને સમજાવો કે આ વસ્તુ ન કરો. અને જો ફેમિલી શું કહેવાય સુધી ન પહોંચી શકતા હોય, કોઈ જરૂર નહીં, બધા ઘરે રહેતા હોય, કોઈ હોસ્ટેલ લાઈફમાં પણ રહીને એવું કરતા હોય છે, તો તેના મિત્રોને સમજાવો, બરાબર છે? કારણ કે જિંદગી બહુ કિંમતી છે ભાઈ. એક જન્મ લેવો પાછળની બીજો જન્મ આપણો ક્યારે આવશે, બરાબર છે?
એકદમ
તો યુવાનોને એ જ કહેવાનું, તમે એટલી ફેન ફોલોઈંગ હોય તમારી પાસે, તમે હીરો બનો, એવડી ફેન હીરો બનો, તમે સારા કામ કરો સમાજ માટે, દેશ માટે, યુવાનો માટે, એક આઇકન બનો. હું એમ કહું, પ્રોપર આઇકન કોને કહેવાય એ બનો.
યસ, આજે જેમ રમેશભાઈ અત્યારે છે તો ભલે કોઈ આપણે એમ ન કહીએ કે આઇકોન કે જે વસ્તુ છે, પરંતુ રમેશભાઈને જે ફોલોવર કરવા વાળા છે, આજે રમેશભાઈ તમે વિડીયો જોઈ શકો છો કે જે લાઇક્સ હોય એટલી જ કમેન્ટ હોય છે.
રમેશભાઈની આપણે કોઈની એ વખાણ નથી કરતા, પણ એક સિમ્પલ ભાષામાં વિડીયોઝ બતાવે છે. ભલે હું ઘણા બધા લોકોને મળ્યો છું, એવું નથી કે રમેશભાઈને સાથે ગયા છીએ, પરંતુ ઘણા લોકો જે નીકળે છે ને કે ભાઈ એને અવાજ ઉપરથી કહે છે કે રમેશભાઈનો વિડીયો છે, અધરવાઇઝ રમેશભાઈ જે કહે છે, ઇવન હું તો કહું છું ને રાજકોટના મોબાઈલ શોપ ઓનર્સમાં આજનો આજના જે મોબાઈલની શોપ ઓનર વાળાએ રમેશભાઈનો વિડીયો મૂક્યો છે કે ભાઈ આ લોકો ખાસ, હું કહું છું મોબાઈલ ગેમ, કારણ કે એ લોકો ફોલો કરે છે કે ભાઈ એ લોકો પાસે પછી ફોન આવે છે, પહેલા રમેશભાઈ પાસે ફોન આવે છે. તો ખાસ એવા લોકો જે વિરોધ કરતા હતા, આજે આપણે આ વિરોધ માટે તો આ લાઈવ કર્યું જ નથી, પણ જે લોકો રમેશભાઈનો પણ વિરોધ કર્યો છે કે ભાઈ આવું આવું કરે છે ને, પણ આપણે કોઈનો વિરોધ નથી કરવો, પણ આપણે એક જ વસ્તુમાં છે કે તમે તમારું કામ કરો ને તમે એક ચેતનભાઈ કીધું પ્રમાણે આઈડલ બનો, તમને લોકો ફોલો કરે છે એનો મતલબ કે એનો તમે સારા કામમાં સદુપયોગ કરો. તમને નો ડાઉટ ઘણા બધા રસ્તા છે સાહેબ પ્રમોશન માટેના, તમને પ્રમોશન માટેના સારા રસ્તા છે ઘણા, અને યુટ્યુબ ચેનલમાં પણ સારી ઇન્કમ આવતી હોય છે, તો એમાં તમે એક ક્રિએટ કરી શકો. કારણ કે રમેશભાઈ કીધું એ પ્રમાણે ઘણી બધી બીજી બહારની ઇવેન્ટમાં જાય તો આપણને ખ્યાલ આવે કે શું કરી શકાય. જી રમેશભાઈ, ખાસ છેલ્લી પાંચ મિનિટ તમને આપું છું, પછી આપણે લાઈવને એન્ડ આપીએ, કારણ કે વીરુભાઈ ને તો કોશિશ કરી રહ્યા છું, પણ ફરી એકવાર પાછું સેન્ડ કર્યું છે વીરુભાઈ, એક્સેપ્ટ કરો. રમેશભાઈ તમે જણાવો લાસ્ટ તમારું મંતવ્ય. નીતિનભાઈ ખાસ ગેમિંગ એજ બેન થવી, ખાસ નીતિનભાઈ છે અને બહુ સારા ક્રિએટર છે, સુરતથી છે, એ લોકો એ જણાવે છે કે ગેમ્સને બેન કરવી જોઈએ.
ચેતનભાઈ જણાવશે. હા, બરાબર.
નીતિનભાઈ ખાસ તમે લોકો પણ, તમારે તો બહુ સારા ફોલોઅર્સ તમે લોકો છો, તમે પણ કંઈક અવેરનેસ માટે, હું કહું છું રીલ ના બનાવો તો કંઈ એક પોસ્ટ જાહેર કરો કે આવા લોકોને આવા પ્રમોશનની અટકે, લોકો ફોલો ના કરે, ફોલો ના કરે, મારે અનફોલો કોઈને નથી કરાવવા, પરંતુ ખાસ આ એક બેટિંગ ગેમ છે એમાં ન પડે આ ઝમેલામાં, એ વસ્તુ. જી રમેશભાઈ.
નહીં, રમેશભાઈ તો રૂમમાં નહીં, પણ હું ચેતનભાઈ તરીકે વાત કરું છું, બરાબર છે.
જી છે, હા,
તો હવે એ કહેવા માંગુ છું કે અત્યારે સોશિયલ મીડિયામાં બધું હાલે છે, તો હું તમને એમ કહું કે જો અત્યારે પબ્લિક છે ને, આજે સોશિયલ મીડિયા છે, બરાબર ભાઈ, સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ કે કોઈ પણ ચીજ, ફેસબુક કે જે હોય, ટેલિગ્રામ ચેનલ છે, બરાબર છે. હવે એ જે ચેનલ છે એ તમને બનાવીમાં તમે કેવડો સમય આપ્યો છે બનાવવા માટે, કેવડી મહેનત કરી છે દરેક લોકોએ બનાવવા માટે. અને એ જે એક વસ્તુ તમને કહું કે સોશિયલ મીડિયા છે ને એ સાહેબ કોઈની પ્રોપર્ટી નથી હોતી, બરાબર છે. આજ તમારી પાસે એટલી ફેન ફોલોઈંગ છે, તમે એવું કંઈક કામ ફેન ફોલોઈંગ હોઈ જશે. પબ્લિક છે એ ભાઈ એક જે સારી ચીજ મળતી હોય એને જ ફોલો કરવાના છે, જે એકચ્યુઅલ એના ફોલોવર્સ ગણીએ તો, બરાબર છે. અને આજકાલ ઘણી એક એવી IT IT engineering એટલું છે, સોફ્ટવેર એન્જિનિયરિંગ એટલું છે કે ફોલોઅર્સ વધારે દેવામાં આવે, ઘટાડી દેવામાં આવે, બહુ ઈઝી છે. અમુક ઘણા લોકો સાયબર વાળા બેઠા પણ છે એવા કે હેકર્સ એ કરી પણ શકે છે. તો હું એમ કહું કે સોશિયલ મીડિયા છે ને એ કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી, બરાબર છે. લોકોનો સપોર્ટ છે, લોકોનો પ્રેમ છે, લોકો તમને પ્રેમ આપ્યો છે, તો લોકોને સારા વેમાં જ તમે ગાઈડ કરો, એક જ મારો સંદેશ છે. બાકી કોઈથી અમને પર્સનલ કોઈથી વિરોધ નથી, બરાબર. અને જે લોકોને એક સમજાવવાની કોશિશ કરીએ છીએ કે લોકો તમે સમજી જાઓ, બરાબર. અને લોકોના આઈકન, લોકોના માટે તમે જાગૃતતા અને લોકોના માટે સારા માણસ પ્રૂવ કરીને બતાવો.
સો એ સો ટકા વાત સાચી છે.
અમરદીપભાઈને એડ કરો. પણ મિત્રો નીતિનભાઈ, અમરદીપભાઈ I think લાઈવમાં નથી. અધરવાઇઝ જો લાઈવમાં હોય તો મને એને કહેજો રિક્વેસ્ટ સેન્ડ કરે તો આપણે એને જરૂર એડ કરીશું. બીજા.